જય શ્રી કૃષ્ણ મિત્રો, મધુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે મારે કમેન્ટ આવી છે મારા ભાણીની મોનલ વાડસથી. તેમણે કહ્યું કે અમારી સાથે સ્વામિનારાયણ ખીચડીની રેસીપી શેર કરો. તો ચાલો આપણે ખીચડી બનાવવાનું શરૂ કરીએ. તો મેં અત્યારે એક બાઉલ ચોખા લીધા છે. તમે કોઈ પણ ચોખા લઈ શકો છો. મેં અત્યારે સુગંધીવાળા જે આવે છે બાસમતી એ લીધા છે એક કપ. હવે તેની સાથે પોણો કપ જેટલી મગની મોગર દાળ લીધી છે અને તેની સાથે પોણો કપ તુવેરની દાળ લીધી છે. આપણે જેટલું ચોખા છે એટલી જ દાળ લેવાની છે. એટલે એક વાટકી ચોખા હોય તો એક વાટકી આપણે બંને દાળ લેવાની છે, એટલે બંને સરખું જ પ્રમાણ રાખવાનું છે. અને આને હવે આપણે બેથી ત્રણ પાણી ધોઈ નાખીશું. હવે મેં આ દાળ ચોખાને પલાળી દીધા છે અને જો તમારી જોડે ટાઈમ હોય તો તમે કલાક પલાળી રાખો રાખી શકો છો, અને જો તમારી જોડે ટાઈમ ના હોય તો અડધો કલાક માટે આપણે એને પલાળીશું અને ત્યાં સુધી આપણે પછી કઢીની તૈયારી કરીશું જેની સાથે ખવાય છે સ્વામિનારાયણની. તો આપણો દાળ ચોખા પલળે છે ત્યાં સુધી આપણે એક એની જોડે સર્વ થતી કઢી બનાવી દઈશું. તો ચાલો આપણે કઢી બનાવી દઈશું. તો તેના માટે મેં અત્યારે બે ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ લીધો છે, બેથી ત્રણ ટેબલ સ્પૂન. હવે આપણે એની થોડું પાણી નાખીને પહેલાં આપણે એને સરખું મિક્સ કરી દઈશું. તમે આ કઢી છાશમાં પણ બનાવી શકો છો અને દહીંમાં પણ બનાવો છો. અત્યારે હું છાશમાં બનાવું છું, તમે દહીંમાં પણ બનાવી શકો છો. અત્યારે મેં પાંચસો ગ્રામ જેટલી છાશ લીધી છે અને આપણે એને મિક્સ કરી દઈએ, પછી આપણે એને વઘારી દઈએ. હવે આપણે કઢીનો વઘાર કરી દઈએ. તો એના માટે આપણે મેં ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન ઘી લઈશું. આ કઢી ઘીમાં બહુ સરસ લાગે છે, એટલે તમારે ઘી જ એડ કરવાનું છે. પણ તમારે તેલમાં બનાવી હોય તો પણ તમે બનાવી શકો છો. અત્યારે મેં ઘીમાં બનાવી છે. હવે એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલી રાઈ લઈશું, એક ટેબલ સ્પૂન જેટલું જીરું લઈશું. આની અંદર કઢીની અંદર સ્વામિનારાયણ કઢીની અંદર હિંગ નથી નખાતી, એટલે હું હિંગ નથી નાખતી. હવે આપણે તમાલપત્ર એડ કરીશું, લાલ મરચાં એડ કરીશું અને લવિંગ અને મરિયા પણ એડ કરીશું. અને મીઠી લીમડીના પાન છે પાંચથી છ સાત નંગ, અને લીલા મરચાં લઈશું. આદુ, મરચાં અને મીઠી લીમડીના પાન છે આની અંદર. તમે જરૂરથી નાખજો ક્રશ કરવામાં, કઢીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. આ થોડું સંતરાય પછી આપણે આની અંદર જે આપણે કઢી મિક્સ કરી છે છાશ અને ચણા લોટને એ આપણે એડ કરી દઈશું. થોડું સાંતળવા દઈશું.
હવે આપણે આની અંદર છાશ મિક્સ કરી દઈશું અને આને થોડું મિક્સ કરી દઈશું. હવે આપણે જરૂર મુજબ પાણી એડ કરીશું. અત્યારે હજુ મને થોડી જરૂર લાગે છે પાણીની, એટલે હું એડ કરું છું. આની અંદર અત્યારે મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને છાશ. આ કઢી બહુ પાતળી નથી કરવાની, માપની જ રાખવાની છે. ના થોડી ઉકળે એટલે પછી આગળ આપણે ખાંડ નાખવાની છે, એ આપણે પછી નાખીશું. થોડી ઉકળવા દઈશું આપણે એને. હવે આપણે કઢી થોડી ઉકળી ગઈ છે, હવે મીઠું એડ કરીશું. મીઠું સ્વાદ મુજબ મીઠું એડ કરીશું. અને મેં અત્યારે એક ટેબલ સ્પૂન જેટલી, એકથી બે ટેબલ સ્પૂન ખાંડ લીધી છે. આ કઢીમાં ખાંડ નખાય છે સ્વામિનારાયણ ખીચડીમાં, એટલે ખાંડ નાખવી બહુ જરૂરી છે, એટલે ખાંડ જરૂરથી નાખજો. આ કઢી ખાટી અને મીઠી હોય છે. આ કઢીમાં લસણ નથી નખાતું અને હિંગ પણ નથી નખાતી આ કઢી સ્વામિનારાયણ કઢીમાં. મેં આ એક બે વખત બહાર ખાધેલી છે એટલે મને આ ખબર છે. અને હવે આપણે આ કઢી સરસ આપણી ઉકળી ગઈ છે. મેં બેથી ત્રણ વાગે એને ચેક કરી લીધી હતી. તમે જોઈ શકો સરસ આપણી કઢી તૈયાર છે. હવે આપણે એની અંદર થોડા લીલા ધાણા એડ કરીશું. આ કઢી બહુ સરસ લાગે છે, કારણ કે આપણે એની અંદર ખાંડ એડ કરી છે ને, એટલે થોડી ખાટી અને મીઠી સરસ લાગશે. આની અંદર હળદર પણ નથી નખાતી, એટલે મેં હળદર પણ નહીં નાખી. તો આપણી કઢી સરસ તૈયાર છે. હવે આપણે આ ખીચડી મેં અડધોથી પોણો કલાક પલાળી રાખી હતી. હવે આપણે એને બનાવવાનું શરૂ કરીએ. તો ચાલો આપણે કુકર લીધું છે. હવે એની અંદર આપણે તેલ એડ કરીશું. અત્યારે મેં બેથી ત્રણ ટેબલ સ્પૂન તેલ લીધું છે. મોટી ચમચી મોટી છે મારી. તેલ તમે તમારા હિસાબથી નાખી શકો છો, પણ આ ખીચડીમાં થોડું તેલ ઘી આગળ પડતું હોય તો સારું લાગે. હવે આપણે એની અંદર એક ટેબલ સ્પૂન જીરું એડ કરીશું અને એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. આ ખીચડી તમે ઘી અને તેલમાં બંનેમાં વઘારી શકો છો અને એકલા તેલમાં પણ બનાવી શકો છો. હવે એની અંદર આપણે મેં તજ પત્તા લીધા છે, બે લાલ મરચાં લીધા છે અને મરી છે, લવિંગ છે. આ બધું આપણે એની અંદર એડ કરી દઈએ. અને મેં શિંગદાણા પણ લીધા છે, એ પણ આપણે અંદર એડ કરી દઈશું. હવે એને આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે આ બે બેથી ત્રણ ટેબલ લીલા મરચાં લીધા છે, એ પણ એડ કરી દઈશું. લીલા મરચાં છે.
અત્યારે બે એક બટાકું લીધું છે મેં, એક નંગ બટાકા લીધા છે. અડધો વાટકો મેં વટાણા લીધા છે. હવે અડધો વાટકો મેં ગાજર લીધું છે, એક નંગ જેટલું. હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું અને થોડું સાંતળવા દઈશું આપણે. હવે આ થોડું સંતળાઈ ગયું છે. હવે આપણે આની અંદર મસાલા કરીશું. પહેલાં અત્યારે મેં એક ટેબલ સ્પૂન લાલ મરચું લીધું છે, એકથી દોઢ ટેબલ સ્પૂન. તમારા ઘરમાં જેટલું તીખું ખવાતું એ પ્રમાણે તમે નાખી શકો છો મરચું. એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, નાની ચમચી છે એટલે એક ટેબલ સ્પૂન હળદર પણ એડ કરીશું અને મીઠું સ્વાદ મુજબ એડ કરવાનું છે. આ બધું આપણે મિક્સ કરી દઈશું. હવે એની અંદર આપણે જે આપણે ચોખાની દાળ પલળાઈ રાખી છે એડ કરી દઈશું અંદર. અત્યારે મેં બે લીધા છે, બે બાઉલ ચોખા અને દાળ થઈને બે બાઉલ છે, એટલે આની અંદર આપણે બે બાઉલ ચાર બાઉલ પાણી એડ કરવાનું છે, પણ અત્યારે હું બે નાખું છું, પછી આપણે પાછળથી નાખવાનું છે બીજા બે બાઉલ પાણી. તમે જોઈ શકો આપણે મિક્સ થઈ ગયું છે સરસ. હવે એની અંદર આપણે બે બાઉલ પાણી એડ કરીશું. આ ખીચડી સ્વામિનારાયણ ખીચડી ઢીલી જ હોય છે, એટલે અત્યારે હું બે બાઉલ પાણી એડ કરું છું. અને હવે પછી આપણે એની અંદર બે બાઉલ પાછળથી એડ કરવાનું છે, હું આગળ તમને બતાવું છું. હવે આની અંદર એક સિક્રેટ મસાલો હું એડ કરું છું, તે છે સંભારનો મસાલો છે. આની અંદર ડુંગળી કે લસણ નથી આવતું આ મસાલામાં. સ્પેશિયલ આ સ્વામિનારાયણ ખીચડીમાં જ નખાય છે આ મસાલો, તે લીધો છે મેં. આની અંદર ડુંગળી બુંગળી કંઈ નથી હોતી, એ હું નાખું છું બે ટેબલ સ્પૂન જેટલો. આ એક સિક્રેટ મસાલો છે, આ નાખશો તો તમારી સ્વામિનારાયણ ખીચડી ખૂબ જ સરસ લાગશે જ્યારે તમે ખાશો ત્યારે, જરૂરથી નાખજો. હવે આપણે એને બેથી ત્રણ સીટી થવા દઈશું, પછી આગળ હું બતાવું તમને કઈ રીતે કરવાનું. તો આપણે બે સીટી કરી દઈશું. હવે આપણે આ બે સીટી થઈ ગઈ છે, તો ચેક કરી લઈએ આપણે. તમે જોઈ શકો છો કે આપણી ખીચડી સરસ થઈ ગઈ છે. પણ હજુ આમાં પાણીની જરૂર છે, એટલે આપણે ફરીથી બે બાઉલ પાણી એડ કરીશું. આમાં બે કપ ખીચડી હોય તો બે ચાર બાઉલ પાણી એડ કરવાનું છે, કારણ કે આ ખીચડી સરસ ઢીલી બને છે, એટલે આ ખીચડીને ઢીલી જ બનાવવામાં આવે છે. જે આપણે રેગ્યુલરમાં ખાઈએ છીએ એવી રીતે આ ખીચડી નથી બનાવવામાં આવતી. સ્વામિનારાયણ ખીચડી ઢીલી જ હોય છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું.
હવે એની અંદર આપણે ટામેટા એડ કરી દઈશું. ટામેટા પાછળથી એડ કરવાના છે, એટલે હું પાછળથી એડ કરું છું. થોડા લીલા ધાણા પણ એડ કરી દઈશ અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં ઘી એડ કરીશું. તમારે આ ટાઈમે જોઈ લેવાનું છે કે એમાં મીઠું, મરચું બધું બરાબર છે કે નહીં, ચેક કરી લેવાનું છે. જો તમને મીઠું કે ઓછું લાગતું હોય તો તમે હજુ એની અંદર નાખી શકો છો. હવે આપણે એને હજુ એક બે સીટી થવા દઈશું, પછી આપણે ખીચડી કમ્પ્લીટ થઈ જશે અને આપણે સર્વ કરીશું. હવે આપણે કુકરને જોઈ લઈએ, આપણી ખીચડી થઈ ગઈ છે નહીં. તમે જોઈ શકો છો, હું નજીકથી તમને વીડિયો બતાવું છું. જો આપણી ખીચડી સરસ ઢીલી થઈ ગઈ છે. હવે આપણે એને સર્વ કરી દઈશું. આપણી કઢી અને ખીચડી સ્વામિનારાયણની તૈયાર છે. તો જો તમે જોઈ શકો છો, તો તમને મારી આ કઢી ખીચડીની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને હવે આપણે એક નવા વીડિયો અને નવી રેસીપી સાથે મળીશું. ત્યાં સુધી આવજો.